નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર એક, ઘરની અંદર કયું વૃક્ષ ક્યારે ન લગાવવું જોઈએ? ઓપ્શન છે એ તુલસી, બી લીમડો, સી કેરા, ડી પીપળ. આનો સાચો જવાબ છે પીપળ. પ્રશ્ન છે આગળનો બે નંબર, કયું પક્ષી પોતાને અરીસામાં ઓળખી જાય છે? ઓપ્શન છે એ કબૂતર, બી ચકલી, સી કાગડો, ડી હંસ. આનો સાચો જવાબ છે કબૂતર. પ્રશ્ન નંબર છે ત્રણ, વિશ્વમાં સૌથી મોંઘું લોહી કયા પ્રાણીનું હોય છે? ઓપ્શન છે એ હાથી, બી કરચલો, સી વ્હેલ, ડી સાપ. આનો સાચો જવાબ છે કરચલો. પ્રશ્ન નંબર છે ચાર, ભારતની સૌથી જૂની નદી કઈ છે? ઓપ્શન છે એ સિંધુ નદી, બી યમુના નદી, સી તાપી નદી, ડી ગંગા નદી. આનો સાચો જવાબ છે સિંધુ નદી. પ્રશ્ન નંબર છે પાંચ, વિશ્વની સૌથી મોંઘી વસ્તુ કઈ છે? ઓપ્શન છે એ હીરો, બી યુરેનિયમ, સી સોનું, ડી ચાંદી. આનો સાચો જવાબ છે યુરેનિયમ. પ્રશ્ન નંબર છે છ, કયા દેશમાં લગ્ન કરતા પહેલાં રડવું પડે છે? ઓપ્શન છે A Vietnam, B Korea, C Japan, D ચીન. આનો સાચો જવાબ છે ચીન. પ્રશ્ન નંબર છે સાત, કાળું સોનું કોને કહેવાય છે? ઓપ્શન છે A diamond, B coffee, C કોલસો, ડી પેટ્રોલ. આનો સાચો જવાબ છે કોલસો. પ્રશ્ન નંબર છે આઠ, કયા જીવને કોરોના વાયરસ થઈ શકતો નથી? ઓપ્શન છે એ વાંદરો, બી રીંછ, સી કૂતરો, ડી ઉંદર.
આનો સાચો જવાબ છે ઉંદર. પ્રશ્ન નંબર છે નવ. સૌથી સસ્તું સોનું કયા દેશમાં મળે છે? ઓપ્શન છે A Japan, B Dubai, C Korea, D આમાંથી કોઈ નહીં. આનો સાચો જવાબ છે દુબઈ. પ્રશ્ન નંબર છે દસ. રાણી લક્ષ્મીબાઈનો જન્મ ક્યાં થયો હતો? ઓપ્શન છે A Jhansi, B Rajasthan, C Varanasi, D Gwalior. આનો સાચો જવાબ છે વારાણસી. પ્રશ્ન નંબર છે અગિયાર. ભારતને અંગ્રેજો પાસેથી કઈ સાલમાં આઝાદી મળી હતી? ઓપ્શન છે એ ઓગણીસો સુડતાલીસ, ઓપ્શન બી ઓગણીસો પચાસ, ઓપ્શન સી ઓગણીસો સેંતાલીસ, ઓપ્શન ડી ઓગણીસો પિસ્તાલીસ. આનો સાચો જવાબ છે ઓગણીસો સુડતાલીસ. પ્રશ્ન નંબર છે બાર. ભારતમાં સૌપ્રથમ સૂર્ય ક્યાં દેખાય છે? ઓપ્શન છે A Jammu Kashmir, option B Himachal Pradesh, option C Arunachal Pradesh, option D Kerala. આનો સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર છે તેર. ચંદ્રશેખર આઝાદનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? ઓપ્શન છે A Madhya Pradesh, B Bihar, C Gujarat, D Uttar Pradesh. આનો સાચો જવાબ છે મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર છે ચૌદ. પૃથ્વી પરથી ચંદ્ર સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? ઓપ્શન છે એ બે દિવસ, ઓપ્શન છે બી ત્રણ દિવસ, ઓપ્શન છે સી ચાર દિવસ, ઓપ્શન છે ડી છ દિવસ. આનો સાચો જવાબ છે ત્રણ દિવસ. પ્રશ્ન નંબર છે પંદર. કયું પ્રાણી તેના જીભ વડે તેના કાન સાફ કરી શકે છે? ઓપ્શન છે એ ઊંટ, બી હાથી, સી જીરાફ, ડી રીંછ. આનો સાચો જવાબ છે જીરાફ.